નમસ્કાર, આપનું સ્વાગત છે. ચાલો આજે એક એવા ટોપિક પર વાત કરીએ જે આપણામાંથી ઘણાને સ્પર્શે છે. ઘરે બેઠા એકદમ નેચરલી અને હેલ્ધી રીતે વજન કેવી રીતે ઘટાડવું? કોઈ જીમ નહીં, કોઈ મોંઘા સપ્લિમેન્ટ્સ નહીં, બસ સાવ સિમ્પલ અને અસરકારક રીતો. તો ચાલો આ સફર શરૂ કરીએ. સૌથી પહેલો સવાલ જે મનમાં આવે કે શું જીમમાં ગયા વગર ખરેખર વજન ઓછું થઈ શકે? તો જવાબ છે હા, 100% શક્ય છે. બસ જરૂર છે સાચી સમજ, થોડો દ્રઢ નિશ્ચય અને થોડું ડિસિપ્લિન. આજે આપણે એ જ બધી સાચી રીતોને સ્ટેપ બાય સ્ટેપ સમજવાના છીએ, જેથી આખી વાત એકદમ ક્લિયર થઈ જાય. ઓકે, તો આપણે આખી વાતને પાંચ સિમ્પલ ભાગમાં સમજીશું. પહેલાં તો વજન વધે જ કેમ છે એ જાણીશું. પછી ડાયટ અને કસરતનો શું રોલ છે એ સમજીશું. સાથે સાથે કેટલાક ઘરેલું ઉપચારો પર પણ નજર નાખીશું. અને છેલ્લે સૌથી અગત્યની વાત, સફળતાની અસલી ચાવી શું છે? એકદમ ક્લિયર અને સિમ્પલ રોડમેપ, રાઈટ? કોઈ પણ પ્રોબ્લેમ સોલ્વ કરવો હોય તો પહેલાં એ સમજવું પડે કે પ્રોબ્લેમ છે જ કેમ, ખરું ને? તો ચાલો સૌથી પહેલાં એ જ જાણીએ કે આખરે વજન વધવા પાછળના કારણો શું હોય છે. આજકાલની લાઇફસ્ટાઇલમાં જુઓ તો આ પાંચ વસ્તુઓ જ મોટાભાગે જવાબદાર હોય છે. જેટલી જરૂર છે એના કરતાં વધુ કેલરી ખાવી, શરીરની ખોરાક પચાવવાની સ્પીડ ધીમી પડી જવી, થાઇરોઇડ જેવા હોર્મોનલ ઇમ્બેલેન્સ, ઊંઘ પૂરી ન થવી અને આખો દિવસ બેઠાડું જીવન. આ બધું ભેગું થાય એટલે વજન વધવાનું જ છે.
સારું, તો હવે સોલ્યુશન પર આવીએ. વજન ઘટાડવાની આખી રમતમાં સૌથી મોટો અને સૌથી અગત્યનો હિસ્સો કોનો છે, ખબર છે? આપણા આહારનો, આપણા ડાયટનો. કદાચ વિશ્વાસ નહીં આવે, પણ 70% રિઝલ્ટ તો અહીંથી જ નક્કી થાય છે.
હવે આ જુઓ, આ 70-30નો નિયમ બરાબર સમજી લેવા જેવો છે. આ ગણિત બહુ સિમ્પલ છે. આપણી 70% મહેનત રસોડામાં, એટલે કે શું ખાવું અને શું નહીં, એના પર હોવી જોઈએ અને બાકીની 30% મહેનત કસરત પર. આટલું સમજાઈ જાય એટલે સમજો કે અડધી ગેમ તો જીતી ગયા. તો આની પાછળનું સાયન્સ શું કહે છે? એ કહે છે કેલરી ડેફિસિટ. આમાં કોઈ રોકેટ સાયન્સ નથી, મતલબ એકદમ સીધો છે. આપણું શરીર આખા દિવસમાં જેટલી કેલરી વાપરે છે એના કરતાં ઓછી કેલરી આપણે ખોરાકમાંથી લેવાની. બસ, આ વજન ઘટાડવાનો ગોલ્ડન રૂલ છે. જરા આ આંકડો જુઓ, 7700. 1 કિલો ચરબી ઓછી કરવા માટે આટલી કેલરી બાળવી પડે. સાંભળીને થોડું મોટું લાગે છે નહીં? પણ ગભરાવાની જરૂર નથી. આનો મતલબ ખાલી એટલો જ છે કે જો રોજના ખાવામાંથી ફક્ત 500 કેલરી પણ ઓછી કરી દઈએ તો અઠવાડિયામાં લગભગ અડધો કિલો વજન તો આરામથી ઘટી જાય.
તો કેલરી ઓછી કરવી કઈ રીતે? બહુ સિમ્પલ છે. ડાયટમાં પ્રોટીન અને ફાઇબરવાળી વસ્તુઓ ઉમેરી દો, જેમ કે દાળ, કઠોળ, સલાડ. આનાથી પેટ લાંબો સમય ભરેલું લાગશે. અને ખાંડ અને મેંદાની વસ્તુઓ, જેમ કે બિસ્કિટ, બ્રેડ, પેકેટવાળા નાસ્તા, એનાથી તો બસ દૂર જ રહેવાનું છે. એ ખાલી કેલરી આપે છે, પોષણ નહીં.
અને જુઓ, આ કોઈ અઘરું નથી. આપણા રોજના ગુજરાતી જમવામાં નાના નાના સ્માર્ટ ફેરફાર કરી શકાય છે. જેમ કે ઘઉંની રોટલીની જગ્યાએ બાજરી કે જુવારનો રોટલો ખાઈ શકાય. સફેદ ભાતને બદલે શાકભાજી નાખેલી ખીચડી એક સારો ઓપ્શન છે. અને રસોઈમાં તેલ ઓછું વાપરીને બાફેલી કે શેકેલી વસ્તુઓ વધુ ખાવી.
ચાલો, એક સેમ્પલ પ્લાન પર નજર કરીએ. સવારની શરૂઆત જીરા પાણીથી, નાસ્તામાં પૌવા કે ઓટ્સ, બપોરે ભરપેટ સલાડ સાથે દાલ, શાક અને રોટલો અને રાત્રે એકદમ હળવું, જેમ કે ખીચડી કે સૂપ. આ ખાલી એક આઈડિયા છે, આમાં પોતાની પસંદગી મુજબ થોડા ફેરફાર કરી શકાય છે. ઓકે, તો ડાયટની વાત તો થઈ ગઈ. હવે વારો છે બાકીના 30%નો, એટલે કે કસરતનો. યાદ રાખો, સારો આહાર એ ગાડીનું એન્જિન છે, તો કસરત એના વ્હીલ્સ છે, જે પ્રોસેસને સ્પીડ આપે છે અને બોડીને શેપમાં લાવે છે.
અને આના માટે પણ જીમ જવાની કોઈ જરૂર નથી. સૂર્ય નમસ્કાર એ તો એક કમ્પ્લીટ બોડી વર્કઆઉટ છે. રોજ 45 મિનિટનું બ્રિસ્ક વોકિંગ હાર્ટ માટે બેસ્ટ છે. લિફ્ટની જગ્યાએ સીડી વાપરવાની આદત પાડો અને કપાલભાતી કે પ્લેન્ક જેવા યોગાસનો પેટની ચરબી માટે તો અક્ષમ છે. હવે ડાયટ અને કસરતની સાથે અમુક નાની નાની ઘરેલું ટિપ્સ અને સારી આદતો એવી છે જે આપણા રિઝલ્ટને બૂસ્ટ કરી શકે છે. એને સમજો કે આ એક પ્રકારના બૂસ્ટર્સ છે. ચાલો જોઈએ કયા છે.
સૌથી પહેલો અને સૌથી સહેલો ઉપાય: સવારે ઉઠતા વેત જ બે ગ્લાસ હૂંફાળું પાણી પી લેવાનું. આનાથી બોડીમાંથી ટોક્સિન્સ એટલે કે ઝેરી તત્વો બહાર નીકળી જાય છે. દિવસની આનાથી સારી શરૂઆત કઈ હોઈ શકે?
રાત્રે એક ચમચી જીરું પાણીમાં પલાળી દો અને સવારે એને ઉકાળીને પી જાઓ. આનાથી શરીરનું મેટાબોલિઝમ, એટલે કે કેલરી બાળવાની જે પ્રોસેસ છે, એ ફાસ્ટ થાય છે અને જેટલું મેટાબોલિઝમ ફાસ્ટ, એટલી વધુ કેલરી બર્ન થાય.
આયુર્વેદનું આ એક વરદાન છે. રાત્રે સૂતી વખતે ગરમ પાણી સાથે એક ચમચી ત્રિફળા ચૂર્ણ લેવાથી સવારે પેટ એકદમ સાફ આવે છે અને ડાયજેશન સિસ્ટમ સુધરે છે. અને સારું પાચન એ વજન ઘટાડવા માટે ખૂબ જ જરૂરી છે.
આપણા વડીલોની આ વાતમાં ખરેખર ઊંડું વિજ્ઞાન છે હો. જ્યારે આપણે ખોરાકને બરાબર ચાવીને ખાઈએ છીએ, ત્યારે મગજને પેટ ભરાઈ ગયું છે એવો સિગ્નલ બરાબર ટાઈમ પર મળે છે. પરિણામે આપણે ઓવર ઇટિંગથી બચી જઈએ છીએ. આને જ માઇન્ડફુલ ઇટિંગ કહેવાય.
આ સિવાય કેટલીક બેઝિક આદતો પણ ખૂબ જ મહત્વની છે. રોજ 7-8 કલાકની ઊંઘ લેવી જ. સ્ટ્રેસ મેનેજ કરવા માટે થોડું મેડિટેશન કરવું, દિવસ દરમિયાન 3-4 લીટર પાણી પીવું અને રાતનું જમવાનું 8 વાગ્યા પહેલાં પૂરું કરી દેવું. આ બધી નાની આદતો મોટો ફરક લાવે છે. આપણે ડાયટ, કસરત, આદતો બધી વાત કરી, પણ આ બધાની ઉપર એક વસ્તુ છે જેના વગર આ બધું જ નકામું છે, અને એ છે સફળતાની અસલી ચાવી, સાતત્ય, એટલે કે કન્સિસ્ટન્સી.
હવે અમુક ભૂલો છે જે મોટાભાગના લોકો કરે છે અને આપણે એનાથી બચવાનું છે. પહેલું, વજન ઘટાડવા માટે ક્યારેય ભૂખ્યા નથી રહેવાનું. બીજું, રોજ રોજ વજન કાંટા પર ચડીને હતાશ નથી થવાનું. અને ત્રીજું અને સૌથી અગત્યનું, ધીરજ નથી ગુમાવવાની.
એક વાત આપણે બધાએ સ્વીકારવી પડશે, વજન રાતોરાત નથી વધ્યો તો એ રાતોરાત ઘટવાનું પણ નથી. સારા અને લાંબા સમય સુધી ટકે એવા પરિણામ માટે ઓછામાં ઓછા 3 મહિના સુધી આ નિયમોને સતત ફોલો કરવા જ પડશે. કન્સિસ્ટન્સી જ આપણને આપણા ગોલ સુધી પહોંચાડશે.
તો બધી માહિતી હવે આપણી પાસે છે, રસ્તો એકદમ સ્પષ્ટ છે. હવે સવાલ બસ એક જ છે કે આ હેલ્ધી અને એનર્જેટિક લાઈફ તરફની સફર શરૂ ક્યારે કરવી? કદાચ એની શરૂઆત આજથી, આ જ ઘડીથી, એક નાનકડા પગલાંથી થઈ શકે છે, ખરું ને?